હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો સવાર સવારમાં ચકલાઓ, ઓલા પક્ષીઓ પણ બોલવા માંડ્યા છે. તો શું કહું, સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. તો આજે કાલે અમે દૂધ લાવ્યા હતા, પણ થોડું વહેલા લાવ્યા હતા એટલે દૂધ તો બગડી ગયું છે, એટલે સવાર સવારમાં અમારે બ્લેક ટી પીવી પડે છે. તો કંઈ વાંધો નહીં, બ્લેક ટી પી લઈએ. અને થોડું ઘણું હજી કંઈ બનાવ્યું નથી, કેમ કે આજે થોડું ઝાઝા દિવસ પછી આવીને એટલે થોડું લેટ ઉઠાવી ઉઠાવ્યું છે, એટલે નાહી ધોઈને ફ્રેશ થયા અને હવે થોડો ઘણો નાસ્તો કરી લઈએ અને પછી જવાનું છે ખેતરમાં. હજી બધું મેં જોયું નથી અને તમને પણ હું બતાવીશ અને બહારનું વાતાવરણ પણ, બાજરો ને બધું બતાવીશ કેવું થયું છે, ડુંગળી પણ આપણી કેવી થઈ ગઈ છે. તો ચાલો બ્લેક ટી પી લઈએ. તો ફ્રેન્ડ્સ, હવે ચાલતા ચાલતા અમે જઈએ છીએ, અલ્કેશ ને હું બંને જણ.
હું ઘરેથી આવતી રહી નહીં આવતી રહી તું
તો હું કયો
કઈ નહીં જા.
તો અલ્કેશ મને કંઈક કહે છે પણ પાછા કંઈ કહેતા નથી. તો ઝાઝા દિવસ પછી ખેતરમાં હું આવું છું અને જોઈ શકો છો ભાઈ અમારા હકાલિયા કેવા થઈ ગયા છે. તો હકાલિયા કાઢવાનું જ કામકાજ છે અને આ બાજુ પાણી વાળેલું છે, પણ હજી કંઈ દેખાતું નથી. ખબર નહીં એમાં તાલે ઉગ્યા કે ન ઉગ્યા એ નથી ખબર મને, પણ હકાલિયા કાઢવાના ઘણા બધા ઝાઝા બધા થઈ ગયા છે, એટલે હવે એ જ કામ કરવું પડે કેમ કે. તો ફ્રેન્ડ્સ, થઈ ગયું છે અત્યારે બપોર અને બપોરના જમવામાં આજે તો શું બનાવ્યું કે શું બનાવ્યું બધું તમે તો બતાવ્યું એ.
શું બનાવ્યું? કોને બનાવ્યું? શું બનાવ્યું?
હું તો ખાઉં છું શાક અને ભાત અને દાળ ભાત બનાવ્યા છે આજે, કેમ કે રોટલો નથી બનાવ્યો. એટલે કે દાળ ભાત ખાવા છે, કેમ કે હું જતી રહીને હા અમારી અહીંયા ગામડે મારા પપ્પાને ઘરે, તો અલ્કેશ કેમ એવું કહે કે મેં કોઈ દી દાળ ભાત નથી ખાયા ખાધા એકલાય, તો આજે દાળ ભાત બનાવ. તો આજે દાળ ભાત બનાવવાની.
હમ.
તો દાળ ભાત મસ્ત મજાના છે, મસ્ત મજાની દાળ અને મસ્ત મજાના ભાત. તો હાલો જમી લઈએ ની.
હમ.
મને મારું શાક ને ભાત ખાવા છે અને ઘરના જ છે, ઘરની ડાંગરના ચોખા છે ભાતની.
હા.
તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે ત્રણ અને હવે જઈએ છીએ ખેતરમાં. અને ઘરેથી આવી તો મેં Vlog શૂટ નથી કર્યો, કેમ કે સવારમાં વહેલા હું અંધારું અંધારું હતું ને ત્યાં ત્યાંથી જ ઘરે નીકળી ગઈ. પછી આ બસમાં હોય એટલે મૂડ સારું નહોતું અને કેમ કે બસમાં આવે ને તો એકલા આવે ને તો હું એકદમ કંટાળી જવા ને, એટલે મેં કાલે Vlog શૂટ નહોતો કર્યો અને ડાયરેક્ટ આજે અહીંયા આવીને Vlog શૂટ કર્યો છે. અને ઝાઝા દિવસ થઈ ગયા, લગભગ અઠવાડિયું ઘરે રહી, સાત દિવસ થઈ ગયા છે ઘરે રહેતા.
તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, તો અહીંયા તો આવીને તો મારે ઝાઝું બધું કામ ભેગું થઈ ગયું છે, કપડાં ધોવાના ને બધુંય કામ ભેગું થઈ ગયું છે અને ખેતરનું કામ પણ એટલું જ ભેગું થઈ ગયું છે. અહીંયા જોઈ શકો છો તમે ધાણા વાઢવાના ને બધુંય કામકાજ કાલે આવીને તરત જ મેં ધાણા વાઢવાનું કામ કર્યું હતું. સામે જોઈ શકો છો આ બાજુની સાઈડ, અને હજી મેથી વાઢવાનું ને એવું બધું કામકાજ બાકી છે. આ વાલળ હું વીણીને ગઈ હતી, પણ શું કે હજી ઓલા આમ ફૂટીને કાઢવાના બાકી છે. અને આ મેથી ને બધા ઢોરા ખાઈ ગયા, આવી રીતના કંઈક કરી દીધું હલકે છે, અહીં સંભાળ ન રાખી હરકી. તો એવું કંઈક છે ફ્રેન્ડ્સ. અને ડુંગળીના કેવા મસ્ત મજાના થઈ ગયા કુમકા, જોઈ લો, હજી મોટા થઈ છે લગભગ, સરસ મજાના છે ને, મને બહુ ગમે આ. પણ હજી આમાં ફૂલ આવ્યા, હજી બીજ નથી આવ્યા, હજી આમાં બીજ આવશે. અને આપણે લેવાના છે ધાણા, ના ધાણા નથી લેવાના, હવે મારે જવાનું છે કપાસના હકાલિયા કાઢવા માટે. તો ડુંગળી પણ કંઈક આપણી આવી થઈ ગઈ છે ભાઈ ભાઈ, બઢિયા સા બઢિયા સા. અને આ બાજુ કબૂતર ભાઈ ચણ ચણવા માટે આવી ગયા છે, કેમ કે હવે ઉનાળો આવ્યો અને તડકો થાય છે એટલે તડકાના કારણે પક્ષીઓને પણ ચણવા ચણવા જવું ગમતું ન હોય. ચોમાસામાં ને શિયાળામાં તો ઓછા પક્ષી આવે, પણ શું કહેવાય અત્યારે ઉનાળો આવ્યો એટલે હવે પક્ષીઓ માટે પાણી પીવાનું કંઈક લાવવું જોઈશે. તો કાંઈ નહીં, મળીએ હાંજેકના હાંજેકના, કેમ કે અત્યારે તડકો બહુ છે ને તડકાને કાંઈ બ્લોગ શૂટ કરવાની તે મજા નથી આવતી. અને કામ કરવાનું છે, હવે મારે જવાનું છે ખેતરમાં હકાલિયા કાઢવા માટે કપાસ. સવારમાં મેં તમને બતાવ્યું. અને અલ્કેશ તો હજી નથી આવતા, ના પાડે છે કે મારે અત્યારે તડકા નથી આવવું, પણ મારે જવું છે, કેમ કે પછી હકાલિયા કાઢવાનું, કેમ કે ઝાઝા દિવસ હું ઘરે રહી એટલે હવે કામ મારે જ કરવું પડશે. અને ઝાઝા દી થઈ ગયા એટલે હકાલિયા કાઢતા હજી વાર લાગશે, એટલે જલ્દી જલ્દી ખૂટી નહીં રહે ત્યાં તો એ કાઢીને નવરા થઈશું, ત્યાં તો જીરું ઉપાડવાનું થઈ જશે ને બાજરો ને બધું નીંદવાનું થઈ જશે. જોઈ શકો છો તમે બાજરો કેવો મસ્ત મજાનો મોટો થઈ ગયો છે, સરસ સરસ સરસ. હજી જીરું તો જોવા જ નથી ગઈ હું કેવું થયું, અને થોડા દિવસમાં જીરું પણ ઉપાડવાનું થઈ જશે. જોઈએ હવે જીરું લગભગ કાલના વિડીયોમાં તમને બતાવીશ કેવું થઈ ગયું છે. તો બન્યા રહેજો વ્લોગમાં. આજના આમ તો આજના વ્લોગમાં તો નહીં શૂટ થાય, કેમ કે હવે મારે કામ ઝાઝું બધું છે. ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો મારે એકલીને હકાલિયા કાઢવા પડે છે ને અલ્કેશ જતા રહ્યા છે ગામમાં જવું છે એવું કરીને. તો હું બેઠી બેઠી હકાલિયા કાઢું છે, પણ કંટાળો આવે છે, કેમ કે ઝાઝા દિવસથી કામ કાંઈ કર્યું નથી ને એટલે પછી કાલથી રેગ્યુલર થઈ જશે એટલે મજા આવે. તો મળીએ થોડીક વાર. દેખો છો ફ્રેન્ડ્સ કેટલા બધા પક્ષીઓ આવી ગયા છે. શી ખબર તલવા આવ્યા છે, એમાં શું ખાવા આવ્યા એ નથી ખબર, પણ કેટલા બધા આવ્યા છે. આ બાજુ પણ ઝાઝા બધા આવ્યા, બૂમ પાડે ને એટલે હમણાં ઉઠે નથી ઉઠતા.
જો કેટલા બધા ઉડ્યા. હમ પણ બહુ આઘા નથી જાતા ઉડીને, બીવતા નથી.